ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સૌ મિત્રોને. આજે ત્રીસ જૂન બે હજાર ચોવીસને રવિવાર. અત્યારે વાગ્યા છે સાડા દસ. નાસ્તા પાણી કરીને તૈયાર તો ક્યારે નથી ગયા, તો મોડા મોડા ઉઠ્યા હતા નવ સવા નવે, અને અત્યારે હવે તૈયાર થયા છે અને વરસાદી માહોલ છે, ઝરમર વરસાદ આવે છે. વ્રજભાઈ તૈયાર થઈ ગયા, હું તૈયાર થઈ ગયો. અમે જઈ રહ્યા છીએ ભવનાથ જંગલમાં. અત્યારે ભવનાથ છીએ અને અહીંયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એનું વિશ્રામ ગૃહ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું. ત્યાં લોકોને સરસ મજાને સંદેશ મળે એ માટે પથરા ઉપર સરસ મજાના પ્રકૃતિને લગતા ડ્રોઈંગ કરેલા છે. તો આવો તમને બતાવું. આવા તમામ પથરા ઉપર આપ જોઈ શકો છો, આ બધા જ પથરાઓ ઉપર સરસ મજાના ડ્રોઈંગ કરેલા છે ને પ્રકૃતિને રક્ષણ માટે કંઈક કરવા માટે. તો મિત્રો, તમે લોકો પણ ભવનાથ આવો તો ક્યાંય કચરો કરશો નહીં, પ્લાસ્ટિક વેરશો નહીં અને અહીં વન્ય પ્રાણીઓને ક્યાંય કંઈ ખવડાવશો નહીં, કારણ કે પ્રકૃતિ એના માટે બનાવ્યું જ છે, આપણે એને કંઈ ખવડાવવું જોઈએ નહીં. તો હવે આપણે આગળ હવે ભવનાથના જંગલમાં આગળ વધીએ. વ્રજભાઈને થોડીક ઠંડી લાગે અને કાકડા વધી ગયા છે એટલે એને મોઢે બાંધવું પડે. તો આગળ જઈએ જંગલમાં.
તો મિત્રો અત્યારે જંગલ વિસ્તારમાં પહોંચી ગયા છીએ અહીં અને સરસ મજાનું વાતાવરણ છે. વરસાદના છાંટા ઝરમર પડે છે અને આખો જંગલ વિસ્તારમાં અત્યારે હું અને વ્રજભાઈને જઈ રહ્યા છીએ. હજી આગળ એક તળાવ છે, તો એ તળાવે જાશું અને ત્યાં થોડીક વાર આટાફેરા કરીએ, ફરીએ અને પછી પાછા ઘરે જાશું. વ્રજભાઈ તો આગળ આગળ હાલ્યા જાય, એને તો મજા જ આવ્યા કરે. જંગલમાં આવીએ એટલે એને મોજ હોય. આ છે મિત્રો ભવનાથ વિસ્તારમાં આવેલ એક લાલઢોરી તળાવ અને આ તળાવ અત્યારે તો હજી ભર્યું નથી, અધૂરું છે. વરસાદ પડશે એટલે ભરશે. પણ અત્યારે જો આ રાવણાના ઝાડ છે અહીં ચારેકોર, રાવણા તો નહીં પણ જાંબુ, સરસ મજાના જાંબુ છે. તો એ જાંબુ પાડીએ અને પછી ખાઈએ. એમાં સરસ મજાનું લૂમે ઝૂમે છે આમાં તો. ભાઈ આગળ આગળ ફરે છે તળાવમાં. આ તળાવમાં મગરવી ઘણી છે, પણ અત્યારે પબ્લિક હતું એટલે દેખાતી નથી. એટલે વ્રજભાઈ જોવા આગળ ગયા કે ક્યાંય હોય તો, પણ મળશે નહીં. વ્રજભાઈ છે તો અહીં કુદરતી હિંચકાની મજા લે છે. ઘેરે તો ઓલા હિંચકા હોય, પણ આ કુદરતી વેલા છે અને આ વેલા એ વ્રજભાઈ હિંચકા રહ્યા છે, કુદરતના ખોળે હિંચકી રહ્યા છે એમ કહે તો. બાળકોને ક્યારેક ક્યારેક કુદરતના ખોળે લઈ આવવા જોઈએ, જેથી કરીને કુદરત શું છે એને ખ્યાલ આવે. અત્યારે વ્રજભાઈ હિંચકે છે ને અમે જંગલમાં મજા કરીએ વરસાદમાં પલળતા પલળતા. મિત્રો અત્યારે જંગલમાં ગારો છે અને ગાડી સ્લીપ થતી જાય છે, તોય નીકળીએ છીએ હવે ઘર બાજુ.
ચાલો મિત્રો, વાગ્યા છે પોણો એક અને મેડમ છે તો રસોઈની તૈયારી કરે છે, પણ અમારે તો હાલે જ નહીં કેરી વગર. એટલે જો રસ કાઢે, અમારે પાછો મશીનનોય ન હાલે. કેમ મેડમ?
મારા હાથનો જ હાલે.
હા, તારા હાથની રસોઈ જ ભાવે છે, શું કરવું? અને કેરી પાછો ઓલો કટકા કરીને ઓલા મશીનથી નહીં કાઢવાનો, ઘોરી ઘોર બ્લેન્ડર નહીં, ઘોરી ઘોરીને જ કરવાનું.
બ્લેન્ડરમાં ભાવે ને.
એ જ ઘોરીને દેશી પદ્ધતિથી જ મજા આવે, એટલે ખાવાની જ મજા અલગ છે. અત્યારે વાગ્યા છે સાંજના છ, આમ ઉઘાડ છે ને આમ વરસાદ જેવું છે, અને આવા વાતાવરણમાં સરસની એ કાંઈ ચકલી જે બેઠી એ ગાય છે, જો કયું ની ગાય છે, મજા જ આવે સાંભળવાની. ચાલો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે સરસ મજાનો. અહીંયા વરસાદ અત્યારે ચાલુ નહોતો એટલે મેડમ છે તો એમ કહે કે અહીંયા આપણે ભેળને બનાવીએ. તો આ બધું જો લઈને તો આવી, આ ભેળ બનાવતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. હવે પલળતા પલળતા ભેળ ખાવું. અહીં સોલારની નીચે પાણી જો ઉપરથી પડે છે, આ ખાવી અહીં.
બાકી ખાવી અહીંયા.
બાકી આ પાછળ જુઓ કેવો વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે વરસાદ ચાલુ છે અને અમે હવે બનાવી રહ્યા છે ભેળ. પલળતા પલળતા ભેળની મજા માણીએ.